ભારત બંધના એલાનને લઈને ચૈતર વસાવાએ પ્રતિક્રિયા આપી છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે કે એસટી એસસી અનામતનો મૂળ હેતુ જોખમમાં છે. રાજ્ય સરકારોને હક આપવાથી જોખમ ઊભું થશે. સરકાર ચોક્કસ જાતિઓને પોતાની તરફ ખેંચવા પ્રયાસ કરશે. આગામી સમયમાં વર્ગ વિગ્રહ પણ થઈ શકે છે. બંધના એલાનમાં આપનું સમર્થન છે.
ક્રિમીલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે, ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે, ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ Gujarat ના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું.